કૃષ્ણ કનૈયા લાલ કી જય. મૂર્તિ ભૂલાતી નથી, ભૂલાતી નથી, શામળિયો શ્યામ છે. એ તો કોઈ પથ્થર નથી, પથ્થર નથી, શામળિયો શ્યામ છે. ભલે પૂજારી એને મંદિરમાં પૂરતા, ભલે લોકો એને ઘરમાં બેસાડતા, એને કોઈનું બંધન નથી, બંધન નથી, શામળિયો શ્યામ છે. વૃંદા તે વનમાં ગોવાળોની સાથમાં રોજ રોજ એ તો ગાયો ચરાવતો. એ તો કોઈ ભરવાડ નથી, ભરવાડ નથી, શામળિયો શ્યામ છે. રાધાને ગોપીઓને સાથે બોલાવતો, રઢિયાળી રાતડીએ રાસ રમાડતો. એ તો કોઈ ભવૈયો નથી, ભવૈયો નથી, શામળિયો શ્યામ છે. મૂર્તિ ભૂલાતી નથી, ભૂલાતી નથી, શામળિયો શ્યામ છે. રોજ રોજ ગોપીઓના માખણ ચોરતો, માખણ ચોરીને ગોવાળને ખવડાવતો. એ તો કોઈ ચોર નથી, ચોર નથી, શામળિયો શ્યામ છે. મૂર્તિ ભૂલાતી નથી, ભૂલાતી નથી, શામળિયો શ્યામ છે. સાથી ભજનમાં રોજ રોજ આવતો, ભજનમાં આવીને પ્રસાદ આરોગતો. એ તો કોઈ ભૂખ્યો નથી, ભૂખ્યો નથી, શામળિયો શ્યામ છે. મૂર્તિ ભૂલાતી નથી, ભૂલાતી નથી, શામળિયો શ્યામ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.